નમસ્કાર, Starindiatvnews માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ વિધાનસભામા ગોવિંદગુરુ લીમડીતાલુકાનુ વાજતે ગાજતે ફટાકડાની ભવ્ય આતિશબાજી તેમજ ભવ્ય કળશ યાત્રા સાથે ઉદ્ઘાટન સાથે શુભારંભ કરાયો. ધારાસભ્ય મહેશ ભુરિયાની અધ્યક્ષતા હેઠળ ભવ્ય કળશ યાત્રા યોજાઈ.
આજે ઝાલોદ તાલુકામાંથી નવરચિત ગોવિંદ ગુરુ લીમડી તાલુકાનું શુભ ઉદ્ઘાટન રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબના વરદ હસ્તે અને દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબની પ્રેરક ઉપસ્થિતિની અંદર અને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા ભાજપના પ્રમુખ અમારા સ્નેહલભાઈ દરિયા, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત અમારા ગ્રામજનો, નગરજનો, જિલ્લાના જિલ્લા સમાહર્તા અને જિલ્લા મેજિસ્ટર કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સાહેબ અને અમારા નવરચિત તાલુકાના તાલુકા વિકાસ અધિકારી કે એસ ગઢવી સાહેબ, અમારા મામલતદાર શ્રી શૈલેન્દ્ર પરમાર સાહેબ, અમારા ઇન્ચાર્જ મામલતદાર શ્રી ડિંડોર સાહેબ અને ઉપસ્થિત અમારા લીંબડીના ઠાકોર સાહેબ એવા ધર્મેન્દ્રસિંહ મનપ્રીતસિંહ રાઠોડ અને ઉપસ્થિત સૌ ગ્રામજનોની ઉપસ્થિતિની અંદર આજે નવરચિત ગોવિંદગુરુ લીંબડી તાલુકાનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. વર્ષોની માંગ હતી કે ઝાલોદ તાલુકામાંથી લીંબડી નવરચિત તાલુકો બને. એના માટે દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારી દેશની સરકાર, રાજ્યની સરકાર અને ટીમ દાહોદ એટલે અમારું સંગઠન અને ચૂંટાયેલા અમારા સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી સૌના પરિશ્રમ અને સૌની માંગ, બંને સરકારે માંગને સ્વીકાર કર્યો અને આજે સૌ અમારા અધિકારી, કર્મચારી, નગરજનો અને મોટી સંખ્યાની અંદર આ નવી રચિત તાલુકાની અંદર ભાઈ બહેનો ઉપસ્થિત રહી નવીન ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાને હર્ષ ભેર વધાવી લઈ અને નવરચિત તાલુકાને શુભારંભ કરી ખુલ્લો મૂકવામાં આવેલ છે. તેથી અમારી દેશની અને રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર અને મારી સંગઠનની પાંખ સૌનો આભાર માનીએ છીએ અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ઝાલોદ તાલુકો અને ગોવિંદ ગુરુ નવરચિત લીંબડી તાલુકાનો સરખો વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય, સમતોલ વિકાસ થાય, જનજનનો વિકાસ થાય અને બંને તાલુકામાં ભારત સરકાર, રાજ્ય સરકારની બધી કલ્યાણકારી યોજનાઓ ગરીબોના દ્વાર સુધી પહોંચે એના માટે અમે સરકારશ્રીઓનો આભાર માનીએ છીએ. Thank you.
સૌને મારા નમસ્કાર. આજે ગોવિંદગુરુ લીંબડી તાલુકાના મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતના કાર્યાલયનું શુભારંભનો આ પ્રસંગ છે. અને આજે અમારા માન્ય સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને એના સ્થાનિક ધારાસભ્ય મહેશભાઈ, અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટર પૂરી બધા અધિકારી, પદાધિકારી અને બધા ટીમના સભ્યો સાથે મળીને ગ્રામ્યજનો બધા જ આજે ઉત્સાહથી આ તાલુકાનું ઓપનિંગ અમે કર્યું છે. તમામને હું શુભકામના પાઠવું છું. અને સન્માનીય આપણા પ્રદેશના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જે સત્તાનું વિકેન્દ્રીકરણ કરીને જે ઝાલોદમાંથી આ લીંબડી ગોવિંદ ગુરુના નામે આ તાલુકો નવો આપ્યો છે અને એ તાલુકો ગોવિંદ ગુરુના નામે અમારા જે આદિવાસી સમાજનું જે આસ્થા કેન્દ્ર માનગઢ છે, એ ગોવિંદ ગુરુનું નામ આ તાલુકા સાથે જોડીને સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે જેમને ગોવિંદ ગુરુ જે કામગીરી કરી હતી, એમનો ઉપદેશ અને એમનો સંદેશ પણ પ્રજાજનોમાં જાય એના માટેના એક પ્રયાસ કર્યો છે. સાથે સાથે ગાંધીજીના મતે જે આપણું જે ગામ છે અથવા નાનું જે ક્લસ્ટર છે, ગણરાજ્ય બને એ સંકલ્પ જેમને ગાંધીજીએ કર્યો હતો, એ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે પૂરું કરી રહ્યા છે. આજે સુશાસન કોને કહેવાય? પંચાયતી રાજની જે વ્યવસ્થા હતી એ સાચા અર્થમાં 78 વર્ષ પછી આજે લોકોને મળી રહી છે. આજે ગામડું સદ્ધર બન્યું છે, ત્યાં એમની પોતાની આર્થિક વ્યવસ્થા, સ્વચ્છતા, સ્વાભિમાન, શિક્ષણ, આરોગ્ય બધી જ વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છે. અને આ તાલુકો જે બન્યો છે એમાં જે આવતા ક્લસ્ટરના જે ગામો છે એમાં આવનારા સમયમાં જે ખૂટતી કડી છે એ બધા સાથે મળીને ઉમેરીશું. અને આ તબક્કે હું રાજ્ય સરકારનો આ તાલુકો અમારો અહીંયા આદિવાસી સમાજને જે ચરણે ધર્યો છે ગોવિંદ ગુરુના નામે, એટલે રાજ્ય સરકારનો આભાર માનું છું.
ઝાલોદ તાલુકામાં કુલ 115 ગ્રામ પંચાયતો આવેલ હતી, જેથી ઝાલોદ તાલુકામાં મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે વહીવટી કામગીરીનો ભારણ વધુ રહેતો હતો. તેમજ ઝાલોદમાં આવવા જવા માટે ગ્રામજનોના સમય વધુ જતો હતો, તેમજ આર્થિક રીતે પણ ગ્રામજનો પર બોજ વધુ પડતો હતો. ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે ગોવિંદ ગુરુ લીમડી નવીન તાલુકો બનાવવા માટે ગુજરાત સરકાર પાસે માંગ કરેલ હતી, જે અન્વયે ગુજરાત સરકાર દ્વારા ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનાવવા માટે મંજૂરી આપી. ઝાલોદ તાલુકામાં 49 ગ્રામ પંચાયત તેમજ ગોવિંદ ગુરુ લીમડીમાં 46 ગ્રામ પંચાયતોના સમાવેશની લેખિત યાદી સાથે મંજૂરી આપેલ હતી. ગોવિંદ ગુરુ લીમડી તાલુકા મથક બનતા ધારાસભ્ય મહેશ ભુરિયાની અધ્યક્ષતા હેઠળ તેઓની ઓફિસથી નવીન મામલતદાર ઓફિસ અને તાલુકા પંચાયત કચેરી સુધી ભવ્ય કળશ યાત્રા ફટાકડાની આતિશબાજી સાથે, ઢોલકુંડીના સાથે કાઢવામાં આવી હતી. આ ભવ્ય કળશ યાત્રા એટલી બધી લાંબી હતી કે દૂર દૂર સુધી રસ્તો જોવા મળતો હતો. ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના સૌ લોકો આ અનેરી ક્ષણનો આનંદ લેવા આતુર જોવા મળતા હતા. આજના ક્ષણે આવેલ લોકો આ અનેરી ઘડીને આંખોમાં વસાવી લેવા માટે આતુર જોવા મળેલ હતા. ગોવિંદ ગુરુ લીમડીના શુભારંભ નિમિત્તે આવેલ મહેમાનોનું ઢોલ, કુંડી, કુમકુમ સાથે આવકારવામાં આવ્યા હતા. તેમજ જેમના નામથી આ તાલુકાની રચના થઈ રહી છે તેવા ગુરુ ગોવિંદ ગુરુની આરતી કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. આજના પ્રોગ્રામની શરૂઆત કરતા દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, સ્વાગત ગીત સાથે કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનો દ્વારા કન્યા પૂજન પણ કરવામાં આવેલું. ત્યારબાદ દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા નવા તાલુકાની રચનાથી હવે નજીકથી સેવા મળશે તેમ કહ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત ફૂલોના બુકે, પાઘડી તેમજ કોટી પહેરાવી કરવામાં આવ્યું હતું. ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયાએ કહ્યું હતું કે ભગવાન ગુરુ ગોવિંદના નામથી ગુરુ ગોવિંદ લીમડી તાલુકો નવીન બનતા સૌ લોકોને તેની શુભકામનાઓ. હવે લાંબા કિલોમીટર કાપી કોઈને ઝાલોદ નહીં જવું પડે. તમામ વહીવટી કામો હવે ગોવિંદ ગુરુ લીમડી કુમાર શાળામાં આવેલ પ્રાંગણમાં મામલતદાર કચેરી તેમજ તાલુકા પંચાયત કચેરી ખોલવામાં આવેલ છે. ઘણા વર્ષો જૂની માંગ આજે પૂરી થયેલ છે. આ 154 આંગણવાડી, 46 ગ્રામ પંચાયત, 146 જેટલી શાળા તેમજ દરેક સરકારી બેંકો આવેલ છે, જેથી સૌ લોકોનું કામ સરળતાથી થાય. ગોવિંદ ગુરુ લીમડી તાલુકાની પ્રગતિ તેમજ સુખાકારી હવે ઉત્તરોત્તર વધશે તેમજ હવે અહીંયાથી તમામ પ્રકારની વહીવટી કામોનો શુભારંભ કરવામાં આવેલ છે. આ પ્રસંગે આ વિસ્તારના ભગવાન ગણાતા એવા ગુરુ ગોવિંદને પણ યાદ કરી તેઓને વંદન કર્યા હતા. દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોરે કહ્યું હતું કે દાહોદ જિલ્લાનું લીંબડી એ આગવી પ્રતિભા અને વ્યાપાર ક્ષેત્રે વિકસિત છે, તેથી તેને આ તાલુકાનું પેરિસ ગણવામાં આવે છે. ભારત સરકાર તેમજ ગુજરાત સરકાર આપણા તાલુકાઓના વિકાસ માટે સતત ચિંતા કરે છે, જેથી આજે ગુરુ ગોવિંદ લીંબડી તાલુકો બનેલ છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું હતું કે આજના સૌભાગ્યશાળી દિવસે ભાજપના સૌનો સાથ, સૌના વિકાસ થકી આજે ગુરુ ગોવિંદ તાલુકો બનાવવામાં સફળતા મળેલ છે. ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનતા તાલુકાના વહીવટી કાર્યભારનો શુભારંભ 6/10/2025ના રોજ કુમાર શાળાના વિશાળ પ્રાંગણની બિલ્ડિંગમાં મામલતદાર કચેરી તેમજ તાલુકા પંચાયત કચેરી અને તેને લગતી વહીવટી કાર્યો માટેની કચેરીઓનો ભવ્યાતિ ભવ્ય શુભારંભ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે ઉદ્ઘાટન સાથે શુભારંભ કરવામાં આવ્યો હતો, જેથી હવે સ્થાનિક અરજદારો અને નાગરિકોને દૂર સુધી જવું નહીં પડે અને સરળતા રીતે દરેક લોકોના વહીવટી કાર્યો થાય. નવીન તાલુકો બનતા ગુરુ ગોવિંદ લીમડીના માં નવીન લાભાર્થીઓને યોજનાઓનો લાભ આપી સન્માનિત કરાયા હતા. ત્યારબાદ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. નવીન ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના પ્રસંગને દીપાવવા માટે મુખ્ય મહેમાન કુબેર ડિંડોર, કેબિનેટ મંત્રી કરણસિંહ ડામોર, જિલ્લા પંચાયત પ્રમુખ, સાંસદ જસવંતસિંહ ભાભોર, પૂર્વ કેન્દ્રીય મંત્રી, ધારાસભ્ય મહેશ ભુરિયા, ઝાલોદ ધારાસભ્ય રમેશ કટારા, પ્રાંત અધિકારી અજય ભાટિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ટીડીઓ કલ્પેશ ગઢવી, ડીવાયએસપી ડીઆર પટેલ તેમજ જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, સરપંચો અને મોટા પ્રમાણમાં ગ્રામજનો ઉપસ્થિત રહેલ હતા. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.